હાલે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આપણે આજ વાત કરવાના છીએ રીંગણીના પાકમાં જે આપણે કુકર ટાઈપનું થવા માંડ્યું છે અને આમ ગણો તો એને જે આપણે ઓલું ઝુમર ટાઈપનું કે એ એ પણ કહી શકાય, જે પચાસ ટકા જેવું ઝુમર જેવું લાગે અને પચાસ ટકા જેવું કુકર જેવું લાગે. જો કે ઝુમર હોય ને તો હાવ ફાલ જ ન આવે, પણ આપણે હાવ નહોતું ઝુમરાણું, એના માટે આપણે દવા લાવ્યા છે કુવાડવાથી પાવાની, જે આપણે વિડીયોમાં બતાવીશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને કઈ રીતે પાવીશું એ સંપૂર્ણ માહિતી આપવાના છે. તો જો કોઈ નવા ખેડૂત મિત્રો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ જે છોડવો છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ ટાઈપના આપણે છોડવા થવા માંડ્યા હતા કુકર ટાઈપના, જો કે હાવ નતા ઝુમરાણા. આપણે આગળ બીજા છોડવા પણ બતાવશું, તો વિડીયોમાં બન્યા રહીજો. તમે અહીંયા પણ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ જો આવી રીતના છોડવા થવા માંડ્યા છે. અહીંયા પણ આ તમે આ જોઈ શકો છો. તો આપણે એના માટે કરી અને આપણે પાવાની દવા જે કુવાડવાથી લાવ્યા છે, ખાસ કરીને જે રીંગણાના પાકમાં જે આપણે કુકર ટાઈપનું થવા માંડ્યું છે એના માટે પાવાની દવા લાવ્યા છે. તો વિડીયોમાં બન્યા રહીજો, આપણે સંપૂર્ણ માહિતી આપવાના છે. તો ચાલો આપણે દવા કઈ રીતની નાખવી છે અને કેટલું એનું પ્રમાણ છે અને કઈ રીતે પાણી માપી છે એ બધું વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો ખેડૂત મિત્રો, આ આપણે જો કે રીંગણી તમે જોઈ શકો છો, કંઈક આપણે કેટ કેટ હમાણી થઈ ગઈ છે અને આમ તો સારી જ છે, પણ અમુક અમુક છોડવા ઓલા થઈ ગયા હતા, તો આપણે એના માટે દવા લાવ્યા છીએ.
હાલો.
તો ખેડૂત મિત્રો, આપણે જે આપણે આ દવા લાવ્યા છીએ રીંગણીને પાવા માટેની એ તમે જોઈ શકો છો. વોલ્ટુઝ ગેટ એવું કંઈક લખીને છે અને આ છે પાવર પ્લસ દવા જે આપણે રીંગણીમાં પાવા લાવ્યા છે.
વોલ્ટાજ હ્યુમિક એસિડ પંચાણું ટકા.
આમાં હ્યુમિક એસિડ પંચાણું ટકા છે અને બીજું તો સ્વીટ સ્વીટ એક્સ એક્સ્ટ્રા એવું કંઈક લખેલું છે, જો કે આપણને બહુ ઇંગ્લિશ નથી આવડતું.
બરોબર. એક્સ્ટ્રા
અને આમાં આપણે કઈ રીતનું પાવી છે તો ખેડૂત મિત્રો, આપણે જે ડાયરેક્ટ આ જે પંપમાં આવે એમાં નાખી દઈશું તો આમાં બધું લોંદો થઈ જાય છે. આપણે અખતરો કરેલો છે, તો આ ડાયરેક્ટ નથી નાખવાનું. જે આપણે આ પાણી ભરેલું છે એમાં આપણે પહેલાંથી થોડુંક નાખેલું છે અને આવી રીતે આમને આમ નાખશું એટલે આની અંદર આપણે આ દવાનો લોંદો નહીં થાય. તમે જોઈ શકો છો, આ એમનામ સરળતાથી ઓગળી જાય છે. અને જો આપણે પંપના ઢાંકણામાં ડાયરેક્ટ નાખી દઈશું તો દવા નાખી અને પાણી નામશું તો પાથરો લોંદો થઈ જાય છે. એટલે આવી રીતે આપણે નાખી અને દવા ઓગળી જાય છે સરળતાથી. તો ખેડૂત મિત્રો
આ લીધું સ્થળ છે.
તો ખેડૂત મિત્રો આપણે જે આ પંપનું ઢાંકણું આવે, આપણે આ જે સાઈડમાં નાનું એ ખોલી અને એવડું એ ઢાંકણું એક ભરીને એક પંપમાં નાખવી છે, એવી આપણે માત્રા રાખી છે. અને આ દવા છે એ આપણે ત્રીસ ગ્રામ એક પંપે નાખવી છે, ત્રીસ એમએલ.
ત્રીસ એમએલ ગ્રામ નહીં,
જે આવી રીતે આપણે પહેલા ઓગાળ નાખવી છે પાણીમાં, પછી આપણે ડાયરેક્ટ પંપમાં નામવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, આ ઓગાળવાનું તો આપણે અલગથી ડોલમાં જ રહેશે, નકર જો ડાયરેક્ટ તમે પંપમાં નાખી અને ઓગાળશો તો અંદર લોંદો થઈ જશે અને પછી એ લોંદો થયા પછી હટ દઈને ઓગાળતો પણ નથી. અને ડાયરેક્ટ આપણે જે આ ડોલમાં આપણે એવી રીતે ભભરાવીને નાખવી છે તો એ સરળતાથી હાવ ઓગળી જાય છે. અને તમે અત્યારે જોઈ શકો છો, આપણે આ તમારે દવા આપણે પાણીમાં આપવાનું ચાલુ છે.
રન કરી દીધા.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણે બે નાકામાં પાણી જાય છે, જેથી કરી અને આપણે પાણી થોડુંક રીંગણીમાં રીઝી શકે અને દવાનો પાવર સારો લાગે એ રીતે આપણે પાણી જાજુ આવે છે તો એક હારે બે નાકામાં જવા દેવી છે. અને આ દવા કેવું રિઝલ્ટ આપે છે એ બીજા વિડીયોમાં આપણે બતાવશું કે આપણે તો આ પહેલી વખત છે અને કોઈ નથી એડવર્ટાઈઝ કરતા, પણ આ પહેલી વખત દવા છે અને કેવું રિઝલ્ટ આવે છે એ આપણે બીજો વિડીયોમાં બતાવશું કે આ દવાએ કેવું રિઝલ્ટ આપ્યું છે, જે કુકર ટાઈપનું ઝુમર ટાઈપનું થવા મળ્યું હતું રીંગણીમાં. તો જો ખેડૂત મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી વખત આવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.